તો જેની ઉત્સુકતાપૂર્વક રાહ જોવામાં આવી રહી હતી તે ગુજરાતી ફિલ્મ જલસો રજૂ થઈ ચૂકી છે. આજના સમયને ધ્યાનમાં લઈને બનાવવામાં આવેલી અને પ્રેમ, પરિવાર અને શ્રદ્ધાને સમર્પિત ગુજરાતી ફિલ્મ જલસો હવે તમામ ગુજરાતી લોકોને જલસો કરાવવા રજૂ થઈ ચૂકી છે. રાજીવ એસ રૂઈયા દ્વારા નિર્દેશિત આ ફિલ્મને ચાહકો તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ શરૂઆતથી જ મળી રહ્યો છે. ફિલ્મના પ્રમોશનલ ટૂર હેઠળ હાલમાં જ ફિલ્મના કલાકારોએ વડોદરા, રાજકોટ, જામનગર, ભાવનગર અને ahmedabadની મુલાકાત લીધી હતી અને સીધી રીતે દર્શકો સાથે વાત કરી હતી. જલસો એ તમામ લોકોને ગમી જાય તેવી પારિવારિક ફિલ્મ છે. ફિલ્મમાં ભાવનાત્મક સંઘર્ષો, પ્રેમભર્યા સંબંધો અને શ્રદ્ધાના ધોરણે ખૂબ જ સારી રીતે રજૂ કરવામાં આવ્યા છે. ફિલ્મમાં પૂજા જોશી આસ્થા તરીકે વિદેશથી પરત ફરતી એક યુવતીના રોલમાં છે. ફિલ્મમાં અરુણા ઈરાની, હિતેન તેજવાણી, હેમંત પાંડે, કુરુશ હોમી, હેમાંગ દવે, સોનાલી લેલે, છાયા વોરા પણ સારા રોલમાં છે. ફિલ્મમાં ગુજરાતી સંસ્કૃતિને ખૂબ જ સારી રીતે રજૂ કરવામાં આવી છે.
ખૂબ અભિનંદન.
નમસ્કાર.
આટલા બધા વર્ષો પછી રી એન્ટ્રી, તમારો અનુભવ ને ફિલિંગ.
હા, યા, મારા gujaratમાં રીએન્ટ્રી મને ખૂબ જ મજા પડી અને ખાસ કરીને આ જગ્યાએ આવીને જે આપણા માનનીય પ્રધાનમંત્રીજી, આપણા સૌના વાલા શ્રી મોદીજી, શ્રી નરેન્દ્ર મોદીજીએ જે અમને બધાને આ ગિફ્ટ આપી છે, શ્રી અમિત શાહજીએ આ જે ગિફ્ટ આપી છે, આપણા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલજીએ જે અમને આ ગિફ્ટ આપી છે તે બદલ હું ખૂબ ખૂબ આભારી છું.
એકવાર બે લાઈન લાલ દરવાજા તંતુ રંગીલી.
હા હા, એકે લોલ દરવાજે તંબુ તોણિયા રે લોલ.
તમારી એફિશિયન્સી, તમારું જોઈને આજે તમે સિનિયર સિટીઝનમાંથી બહાર આવ્યા,
હા હા, નહીં નહીં નહીં, હું સિનિયર સિટીઝનમાં જ છું.
આટલી બધી એનર્જી, આ ફિલ્મ વિશે ને તમારા રોલ વિશે જણાવો.
આ ફિલ્મમાં હું દાદીનો રોલ કરું છું. ખૂબ જ હલકો રોલ છે, એટલે રડવાનું તાળવાનું એવું બધું નથી. એક આ પિક્ચર જ લાઇટ છે, ફેમિલી પિક્ચર છે, પારિવારિક ફિલ્મ છે અને મને શ્યોર છે કે બધાને આવી લાઇટ ફિલ્મો, આ ટાઈપની ફિલ્મો જરૂર ગમશે. આ પિક્ચર છે અમારા જે પ્રોડ્યુસર છે સાહેબ રાજ નાહટાજીએ, એમણે ખૂબ મનથી બનાવી છે અને ખૂબ ખર્ચો કર્યો છે બહુ સારી રીતે, અને એ ખર્ચાને બહુ સારી રીતે દેખાડ્યું છે અમારા ડિરેક્ટર શ્રી રાજીવ રૂઈયાજીએ.
નમસ્કાર, હું છું આપનો ભાવિન ભાનુશાલી અને લઈને આવી રહ્યા છીએ અમે 13 જૂનના મારી ડેબ્યુ ગુજરાતી ફિલ્મ છે, જેનું નામ છે જલસો.
જલસા પડાવી નાખજો થિયેટરમાં, કેમ કે જેવું નામ છે એવી જ આ ફિલ્મ છે. મારા કેરેક્ટર વિશે કહું તો એનું નામ છે અર્પણ મારું ફિલ્મમાં, અને બહુ સિમ્પલ કેરેક્ટર છે, લવેબલ છે અને એક છોકરીના પ્રેમમાં પડ્યો છે અને એ પામવા માટે શું શું કરે છે એની આ કહાની છે. તો જો તમે દ્વારકાધીશના ભક્ત છો તો આ ફિલ્મ તમારી માટે ટ્રીટ છે, અને ભક્ત નથી તો આ ફિલ્મ જોઈને ભક્ત બની જશો. તો બસ મારી એટલી જ તમારી રિક્વેસ્ટ છે કે ભારી સંખ્યામાં આવજો, ફેમિલી સાથે આવજો, ફ્રેન્ડ સાથે આવજો અને આ ફિલ્મમાં ધડાકા બોલાવી નાખજો, ધૂમ ધડાકા કરી નાખજો, જલસો કરી નાખજો.
હેલો, હું છું પૂજા જોશી. અમારી મસ્ત મજાની નવી ફિલ્મ આવી રહી છે જલસો, જે 13 જૂને રિલીઝ થવાની છે. મસ્ત પારિવારિક ફિલ્મ છે, આખું ફેમિલી સાથે મળીને સાથે બેસીને મજા માણી શકે એવી ફિલ્મ છે. મારું કેરેક્ટર બહુ જ ડિફરન્ટ છે. આવું કેરેક્ટર મેં ફર્સ્ટ ટાઈમ પ્લે કર્યું છે. It's a very different genre for me, એટલે એ પણ લોકોને જોવાની ખૂબ જ મજા આવશે. પ્લસ સ્ટોરી લાઈન તો સારી છે જ, પણ એની સાથે સાથે ગીતો પણ સારા છે, ગરબો છે એક સરસ મજાનો, અને મેઇન એલિમેન્ટ જે છે એ છે દ્વારકાધીશજીની આરતી, જે બહુ જ સરસ રીતે ગવાઈ છે. ઐશ્વર્યા મજમુદારે ગાઈ છે આરતી, એટલે એ પણ જોવાની ખૂબ જ મજા આવશે. અને બધા સાથે મળીને બેસીને જોઈ શકે ને એ મજેદાર છે બહુ જ. અને ધ ફિલ્મનું જે ક્રક્સ છે કે ફેમિલી કેટલી ઇમ્પોર્ટન્ટ છે એ તમને જોવા મળશે, કે મુસીબતના સમયમાં family is the one who comes first, અને ફેમિલી સાથે હોય તો તમારી મુસીબત ક્યાં જતી રહે છે તમને ખબર જ નથી પડતી. એ મેઇન એલિમેન્ટ છે આ ફિલ્મનો.
हेलो, thanks, हाय, मैं हूँ राजीव रुइया। मैंने बॉलीवुड की बहुत सारी फिल्म की है, लेकिन मेरी गुजराती डेब्यू फिल्म ये पहली है जिसका नाम जलसो the family invitations. ये फिल्म एक अलग ही फैमिली का रोलर कोस्टर है, जिसे आप कहते हैं ना कि जॉइंट फैमिली। आजकल जॉइंट फैमिली में लोग बहुत कम रहते हैं, लेकिन जब इस फिल्म को देखेंगे तो मेरे हिसाब से सब जॉइंट फैमिली वापस रहने की कोशिश करेंगे, क्योंकि इस फिल्म में जो इमोशंस है, जो ड्रामा है, जो कॉमेडी है और जो एक फैमिली का कोई भी एक बंदे पे प्रॉब्लम आती है तो कैसे एक फैमिली जॉइंट हो जाती है और कैसे वो प्रॉब्लम को सॉल्व करती है। और मैं चाहूँगा कि B19 के जो दर्शकों हैं वो ये फिल्म देखें। ये 13 जून को रिलीज़ है और एक बॉलीवुड के डायरेक्टर को gujarat में एंट्री दीजिए। Thank you, thank you very much.
હું છું હેમાંગ દવે અને અમારી ફિલ્મ આવી રહી છે જલસો, 13મી જૂને રિલીઝ થઈ રહી છે અને આ ફિલ્મમાં હું એક સરસ મજાનું કોમિક કેરેક્ટર કરી રહ્યો છું, જે કેરેક્ટર ધર્મેશ વ્યાસનો સાળો છે અને ધર્મેશ વ્યાસનો સાળો છે અને પૂજા જોશીનો મામો છે અને સોનાલી લેલે દેસાઈનો હું ભાઈ બતાવ્યો છું અને એક સરસ કોમેડી કેરેક્ટર છે. પણ જ્યારે આ મામાની ભાણી ઉપર કોઈક તકલીફ આવે છે ત્યારે આ દુનિયાદારી બધી ભૂલી જાય છે અને એની ભાણી એના માટે એક સર્વસ્વ બની જાય છે અને એને મદદ કરવા માટે પૂરેપૂરી પ્રયત્ન કરે છે. એવું આ કેરેક્ટર છે સરસ મજાનું. એટલે તમારા ફેમિલીમાં પણ ક્યાંક આવું કંઈક કેરેક્ટર હશે જે તમને ગમે તે હાલતમાં સપોર્ટ કરતું હશે, તો તમને એ કેરેક્ટરની આ કેરેક્ટર યાદ અપાવશે ફોર શ્યોર.
मैं यूजिन डिसूजा बॉलीवुड से बिलोंग करता हूँ गुजराती में ये मेरी सबसे बड़ी फिल्म है। गुजराती में क्या, इनफैक्ट मेरे लाइफ की सबसे बड़ी फिल्म है और ये बहुत ही कलरफुल फिल्म है। आज के दौर में मार धाड़, सस्पेंस, हॉरर, वो वन शेड की फिल्म करना बहुत कॉमन हो गया है। यहाँ पे इतने कलर्स, इतने आर्टिस्ट, इतना अलग अलग तरीका और स्पेशली इनके साथ काम करना बहुत डिफिकल्ट है। ये बंदा जीने नहीं देता है। हाँ, और 13 जून को हम रिलीज़ कर रहे हैं ये फिल्म, तो प्लीज़ आइए और ब्लेसिंग दीजिए, देखिए और दूसरों को भी बोलिए कि ये फिल्म कैसी लगी, अच्छी लगी, दोबारा देखिए, फिर देखिए और फिर देखिए। Thank you so much.
હું છું મુરલી પટેલ, એક્ટર મુરલી પટેલ, અને જલસોની એક ભાગ છું, જલસો પરિવારનો એક ભાગ છું. 13મી જૂને અમારી પારિવારિક ફિલ્મ જલસો રિલીઝ થઈ રહી છે અને આ મારા દિયર,
નાનો દિયર,
હા હા, નાનો દિયર,
નાનો નાનો, હું 10 વર્ષ નાનો.
નાનો દિયરિયો લાડકો, બસ લો કહી દીધું. સૌથી મોટા દાદીની છત્રછાયામાં ચાર પેઢી સાથે રહેતી હોય એવી પારિવારિક, જો આ છે ને, આવું ના ચાલે હો. આ પારિવારિક ફિલ્મ છે, તમને હસાવશે, રડાવશે, એન્ટરટેન કરશે, ખૂબ મજા આવશે, એની 1000% ગેરંટી આપીએ છીએ. યાદ રાખજો, 13મી જૂનથી જલસો તમારા નજીકના દૂરના સિનેમામાં તમે પહોંચજો. તમારા કાકા કાકી, મામા મામી, ફોઈ ફુવા, દાદા દાદી, નાનકડા ફ્રેન્ડ્સ, બધાને, પડોશીઓ પડોશણો બધાને લઈને પહોંચી જવાનું હો. અને પછી રિવ્યુ આપવાના. શું કીધું? જલસો.
Hi, I am Dharmesh Vyas. ઓર ના, ગુજરાતીમાં, હિન્દીમાં શું કામ બોલું છું? અને જલસો ફિલ્મમાં હું એક બહુ જ લવેબલ ફાધરનો રોલ કરું છું, આ હિરોઈનનો બાપ. અને મારી મોટી ભાભી, મારી અંડરલાઈન મોટી ભાભી મુરલી મનોહર જોશી છે. એટલે મુરલી મારી મોટી ભાભી, હા, એટલે મારાથી મારો મોટો ભાઈ 10 વર્ષ મોટો છે, એમના આ પત્ની મારા ભાભી. અને બહુ જ સુંદર ફિલ્મ બની, બહુ મજા આવશે. I think આટલી મોટી ફિલ્મ પહેલી વાર આવી રહી છે આપણી ગુજરાતીમાં. પ્રોડ્યુસર સાહેબે ખૂબ બહુ ખર્ચો કર્યો છે, બહુ પ્રેમ આપ્યો પ્રોડ્યુસરે અમને. અને હું તો હકથી મારા ઓડિયન્સને કહી શકું કે આ ફિલ્મ જોવા તમારે જવાનું જ છે, બહુ મજા આવશે.
નમસ્કાર, મારું નામ કુરુશ ડેબુ છે. આજે અમે જલસોના પ્રમોશન માટે આવ્યા છીએ. છેલ્લા એક અઠવાડિયાથી અમે ગુજરાતમાં જલસો મૂવીનું પ્રમોશન કરી રહ્યા છે. આજે ahmedabadમાં અમારો જલસો પિક્ચરનો પ્રીમિયર છે અને કાલે મુંબઈમાં જલસો પિક્ચરનો પ્રીમિયર છે. જલસો પિક્ચરની અંદર હું ભાવિન ભાનુશાલી જે હીરો છે એમના પિતાજીનું કેરેક્ટર કરું છું અને આ ફિલ્મમાં મલ્ટી સ્ટારકાસ્ટ છે. અરુણા ઈરાની દીદી, ધર્મેશ વ્યાસથી માંડીને બધા, મારી વાઈફ છાયા વોરા બની છે. તો એટલી મોટી સ્ટારકાસ્ટ છે, બોલિવૂડના, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના, હિન્દી ટીવી સિરિયલના દરેકે દરેક કલાકારો આની અંદર છે. અમારી રિક્વેસ્ટ છે કે તમે અમારું આ મૂવી પ્લીઝ થિયેટરમાં જોવા જરૂરથી જજો. 13મી જૂન આ શુક્રવારથી રિલીઝ થાય છે. બુક my show પર તમે ટિકિટ બુક કરાવી શકો છો. અને આ આપણી જે ચેનલ છે બી ઇન્ડિયા, એ અમને જે મોકો આપ્યો છે તમારી સમક્ષ સંદેશો લઈ જવા માટે, તે બદલ અમે બી ઇન્ડિયાને બી thank you કહીએ છીએ, શુભેચ્છા પાઠવીએ છીએ. અને અમારું ફિલ્મ જલસો જોવા થિયેટરમાં જરૂરથી આવશો જી. જલસો, જલસો, જલસો. Thank you very much, B India.
Hello, hi guys, I am Shalini Patle, I am a designer. So ये जो हमारी मूवी आ रही है जलसो, इसमें मैंने सारा क्लोथिंग किया है और मेरी पूरी टीम ने बहुत अच्छा काम किया है। ऐसा सब लोगों से सुनने मिल रहा है। सारे कलरफुल्स, इतने सारे अच्छी मतलब पिक्चर्स आ रही है, मूवी का लुक भी बहुत प्यारा लग रहा है। तो सभी लोग वैसे हमारी टीम की बहुत तारीफ़ कर रहे हैं और मैं इस चीज़ को सुन के बहुत खुश हूँ। Thank you so much. आप लोग आइए 13 जून को, हमारी मूवी देखिए और एंजॉय कीजिए। Thank you so much.
હાય, મારું નામ ઈશિકા શિરસાટ છે અને હું જલસો મૂવીમાં એક સેન્ટ્રલ કેરેક્ટર પ્લે કરું છું. હું પૂજાની નાની બેનનું કેરેક્ટર પ્લે કરું છું એન્ડ હું એમાં સંસ્કૃતિ છું, એક ઘરની નાની છોકરી જેના મેરેજ થાય છે, એના માટે બધા ભેગા થાય છે. So Jalso is all about family, કે ફેમિલીનું શું ઇમ્પોર્ટન્સ છે તમારા લાઈફમાં. તમે લાઈફમાં કશે પણ જાઓ, family is the most important thing in your life અને જ્યાં ફેમિલી તમારી સાથે છે ને, તમે કોઈ બી લડાઈ જીતી શકો. તો જલસો એક ફેમિલી ઇન્વિટેશન છે. અમે સેટ પર બહુ જલસો કર્યો છે ને હવે અમે તમને જલસો કરાવવા આવી રહ્યા છે ઓન 13th of June. જરૂરથી આવજો.
તો ફિલ્મને લઈને લોકોમાં ઉત્સુકતા સતત વધી રહી છે. ફિલ્મ લોકોના દિલો દિમાગ પર છવાઈ જવા માટે તૈયાર છે. ફિલ્મ જોઈને લોકોને જલસો પડ્યો કે કેમ તે તો આપણા તમામ ચાહકો જ દર્શાવશે.